ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો સુડતાલીસ. ભગવાન મહાદેવે ભસ્મ વિશે શું કહ્યું છે? સ્ત્રી પુરુષના ભાવે બંને વચ્ચે કેટલો ભેદ છે? સદાશિવમાં અને બીજા આત્માઓમાં શું સમાનતા છે? સદાશિવ આવા સમર્થ દેવ છે છતાંય જીવોને સંસારથી હોડાવતા કેમ નથી? જીવોને સુખ દુઃખ શા માટે થાય છે? આવા અનેક પ્રશ્નો પર ચર્ચા કરતી આજની અદ્ભુત કથા પૂરી સાંભળીને શેર કરજો. અધ્યાય અઠ્યાવીસ થી તેત્રીસ, વિવિધ તત્વ ઉપર વિવેચન. તેમાં પ્રથમ છે ભસ્મ તત્વનું વિવેચન. દેવી સમાદધાનેન દેવેનેદમ કિમિરિતમ અગ્નિશોમાત્મકન વિશ્વમ વાગર્થાત્મકમિત્યપી. ઋષિઓ કહે, શ્રીદેવીનું સમાધાન કરતા સદાશિવે શું કહ્યું હતું કે આ વિશ્વ અગ્નિ તથા સોમ સ્વરૂપ છે અને વાણી તથા અર્થરૂપ છે અને ઐશ્વર્ય આજ્ઞારૂપ વાળું હોય આશારૂપ છે. એમ તેમણે જે કહ્યું હતું તે બરાબર અનુક્રમે સાંભળવા અમે ઈચ્છીએ છીએ. ત્યારે વાયુદેવ કહે છે કે રુદ્રનું જે તેજસ્વી શરીર છે તે અગ્નિ એમ કહેવાય છે. શક્તિ સ્વરૂપ શ્રીદેવી તે અમૃતમય સોમ છે. જે રીતે અગ્નિનું બે સ્વરૂપે દર્શન થાય છે, એક સૂર્ય સ્વરૂપે અને બીજું અગ્નિ સ્વરૂપે, તેમ અમૃત રસના પણ બે સ્વરૂપ છે, એક છે ચંદ્ર અને બીજું છે જળ. આ બે મુખ્ય પ્રકારોના અનેક ભેદો છે. અગ્નિ થકી જળથી ઉત્પત્તિ થાય છે, તેમજ અમૃતરૂપી ઘીથી અગ્નિની વૃદ્ધિ થાય છે. વેદમાં નોંધ્યું છે કે અન્નેરાપ અમૃતમ વા આજ્યમ. અગ્નિમાં હોમવા માટે ધાન્ય વરસાદથી ઉત્પન્ન થાય છે, તેથી જળ ઉપર અગ્નિનું સ્થાન છે. નીચે જળનું જળ એ અગ્નિનું આધાર સ્થાન છે. શક્તિ થકી વ્યાપેલ ન હોય તેવું કોઈ સ્થાન નથી. ભસ્મ એ અગ્નિનો અવશેષ છે અને તેને જળથી ભીંજવી ધારણ કરવાથી શિવ શક્તિનો યોગ પ્રાપ્ત થાય છે, એમ શ્રદ્ધાળુ ભક્તોએ અવશ્ય માનવું. ભસ્મ ઉત્તમ છે, ભસ્મ શ્રેષ્ઠ છે. ભસ્મ ધારણ કરનાર પરમ ગતિ પામે છે, સુખદાયી બને છે. ભસ્મરૂપી અમૃત થકી મનુષ્ય મૃત્યુને જીતી શકે છે. જે મનુષ્ય અગર ભક્ત આ ગુપ્ત અગ્નિ તેમજ સોમના સ્વરૂપને બરાબર સમજે છે, તેને પુનઃ જન્મ લેવો પડતો નથી. તથા ભગવાન મહાદેવે કહ્યું છે કે સમગ્ર જગત અગ્નિ તથા ચંદ્ર સ્વરૂપ છે અને તે સર્વદા યોગ્ય છે તેમ માનવું. હૃદિ કૃત્વે મર્થ વૈ દેવેન સમુદાહૃતમ અગ્નિશોમાત્મકન વિશ્વમ જગદિત્યનુરૂપ્ત. બીજું છે વાણી તથા અર્થરૂપ તત્વનું વિવેચન. નિવેદયામી જગતો વાગર્થાત્મ્યમ કૃતમ યથા ચણધ્વવેદનમ સમ્યક સમાસાન તુ વિસ્તરાત. હવે વાયુદેવ કહે છે કે જે અભિપ્રાયથી આ જગતને વાણી તથા અર્થ સ્વરૂપ કહ્યું છે તે હું ટૂંકમાં કહું છું, તે વિસ્તારથી નથી કહેતો. તેથી છ માર્ગો બરાબર સમજાય છે. કોઈ પણ અર્થ શબ્દ વિનાનો હોતો નથી, તેમજ કોઈ પણ શબ્દ અર્થ વિનાનો હોતો નથી. તેથી જ તે તે ટાણે ઉચ્ચારેલો પ્રત્યેક શબ્દ તથા સર્વની જે ભાવના અથવા કલ્પના છે તે પ્રકૃતિનું પરિણામ છે અને તેને વિદ્વાનો પરમેશ્વર શિવ શિવાની પ્રાકૃતિ મૂર્તિ કહે છે. શબ્દરૂપી વિભૂતિના ત્રણ પ્રકારો છે: સ્થૂલ, સૂક્ષ્મ અને પરા. સ્થૂલ છે તે સાંભળવાથી પ્રત્યક્ષ થાય છે, સૂક્ષ્મ છે તે ચિંતનમય છે, ચિંતનથી જે રહિત છે તે પરા કહેવાય છે. તે શક્તિ છે અને તે શક્તિ શિવ તત્વના આશ્રયવાળી છે. પ્રત્યેક માનવને કર્મની શુદ્ધિ અનુસાર લય અને ભોગના અધિકારો હોય છે અને તે સ્વાભાવિક છે. તે અધિકારો મુજબ તે વાણી અને અર્થનું તત્વ ગ્રહણ કરી શકે છે. મંત્રમાર્ગ, પદમાર્ગ અને વર્ણમાર્ગ આ ત્રણ શબ્દના માર્ગો છે. ભુવન માર્ગ, તત્વ માર્ગ અને કલામાર્ગ એ ત્રણ અર્થના માર્ગો છે. વિદ્વાનો કહે છે કે મંત્રો સર્વ પદો થકી વ્યાપ્ત છે અને પદો વાક્યના ભાવથી વ્યાપ્ત છે તેમ અવશ્ય માનવું. તે મુજબ પદ વર્ણો થકી વ્યાપ્ત છે, તેમજ વર્ણો ભુવનોમાં વ્યાપેલા છે તે નક્કી છે. જે શક્તિ પરમ પ્રકૃતિરૂપ છે તે છ એ માર્ગોમાં વ્યાપેલ છે અને તેનું શિવ તત્વમાં મૂળ રહેલું છે, તેથી શિવને પરમધામ કહેલ છે. તેને શોધવા માટે તેની વિવિધ કલાઓનો આશ્રય લેવો પડે છે. નિવૃત્તિ કલાથી રુદ્ર સુધીના બ્રહ્માંડની સ્થિતિ શોધી શકાય છે. પ્રતિષ્ઠા કલાથી અવ્યક્ત વિષય શોધાય છે. વિદ્યા કાલથી તે ઉપર વિશ્વેશ્વર સુધી પહોંચી શકાય છે. શાંતિ કલાથી છેક માર્ગના અંતિમ ભાગ સુધી પહોંચી શકાય છે તે માનવું. શાંત્યતીતા કલાથી શુદ્ધિ થાય છે કે જેને વ્યોમ કહેવાય છે. સાધકોએ આ પાંચ કલાનો માર્ગ ગ્રહણ કરવો. વાયુદેવ હવે શક્તિ અને શક્તિમાનનું રહસ્ય સમજાવતા કહે કે શિવની આજ્ઞા એ જ સર્વોત્તમ શક્તિ છે. તેમના દ્વારા સદાશિવ સર્વ પદાર્થોમાં રહેલા છે.
શક્તિ પોતે માયા નથી, વિકારરૂપી નથી, બંધરૂપ નથી, મુક્તિરૂપ નથી, પરંતુ મુક્તિ બંધન વગેરેના કારણરૂપ છે તેમ નક્કી માનવું. આ શક્તિને પરિણામે સદાશિવ ગૃહસ્થ છે, તેમજ શિવને લીધે શક્તિ ગૃહિણીરૂપ છે. આ જગત તેમના સંતાનરૂપ છે. કેટલાક વિદ્વાનો સદૈવ કહે છે કે સ્ત્રી પુરુષના ભાવે બંને વચ્ચે થોડો ભેદ છે. કેટલાક એવું માની રહ્યા છે તે મુજબ મહાશક્તિ નિત્ય સદાશિવ સાથે એક સ્વરૂપે રહેલા છે. જે રીતે સૂર્યની કાંતિ જેનાથી જુદી નથી, તેમ શિવ અને શક્તિ અભિન્ન છે. અનેક રીતે અનેક પ્રકારે શિવ શક્તિ જગતને સુખદાયી, મંગલમય અને આનંદદાયી બનાવે છે. શિવ તત્વ સંબંધી પ્રશ્ન ચરિતાની વિચિત્રાણી ગૃહ્યાણી ગહનાની ચ સુરવિજ્ઞેયાની દેવૈશ્ચ મોહયંતી મનાસી ન. ઋષિઓ કહે, સદાશિવ અને પાર્વતીજીના ચરિત્રો દિવ્યતમ અને અદ્ભુત છે, તેમજ તે ગહન અને શ્રેષ્ઠ છે. દેવોએ જાણવા પણ મુશ્કેલ છે તેમ અવશ્ય માનવું. તેથી તેઓ અમારા મનને પણ મોહિત કરનારા છે તે ચોક્કસ છે. બ્રહ્મા વિષ્ણુ પણ સદાશિવના અનુગ્રહ અને નિગ્રહને પાત્ર છે. શિવ કોઈને વશ રહેનાર નથી, તે સ્વાધીન છે. એ તેમનું ઐશ્વર્ય સ્વતંત્ર લક્ષણવાળું હોય તો એવું અનુમાન થાય છે કે સદાશિવને મૂર્તિમંતપણું હોવું જોઈએ. બીજી બાજુએ એવું સમજાય છે કે જે સ્વતંત્ર હોય તે મૂર્તિ સંભવે નહીં. મૂર્તિ કાર્યરૂપ છે તેમજ તે માટે તેનું કારણ જોઈએ. સદાશિવનો પરમ નિર્ગુણ સ્વભાવ છે તેમજ સગુણ ભાવ પણ છે તેમ કહેવાય છે. સદાશિવનો પરમ સ્વભાવ નિષ્કલ છે, તે શા કારણથી સકલ થાય છે? સ્વભાવ કાંઈ બદલી શકાતો નથી. શાસ્ત્રો તેમને સહજપણે નિષ્કલ નિરાકાર કહે છે. સદાશિવની જો મૂર્તિ હોય તો તેથી મૂર્તિમાનનું પરતંત્રપણું સાબિત થાય છે. સ્વેચ્છાએ શરીર બદલી ઈચ્છા પ્રમાણે ધારણ કરવું તે તો અણિમા આદિ સિદ્ધિઓનું પરિણામ કહેવાય છે. અગાઉ દધીચી મુનિ સાથે યુદ્ધ કરતા ભગવાન વિષ્ણુએ વિશ્વ સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારે દધીચીએ પણ વિશ્વરૂપ દર્શાવીને શ્રી વિષ્ણુને ઠપકો આપ્યો હતો. તેથી આપણને એવી શંકા થાય છે કે તે પરમાત્મા સદાશિવ મૂર્તિ સ્વરૂપ ધારણ કરે તો તેમનામાં અને બીજા આત્માઓમાં સમાનતા ગણવી પડે. સદાશિવે અનેક સ્વરૂપો ધારણ કર્યા છે તેમ આપણે જાણ્યું છે.
બ્રહ્માએ સદાશિવની નિંદા કરવા માંડી ત્યારે શિવે તેનું પાંચમું મસ્તક કાપ્યું હતું. શ્રી વિષ્ણુએ નૃસિંહ રૂપ ધરી ગર્વ કર્યો ત્યારે અષ્ટાપદ લઈ શિવે તેમના હૃદયને કોરી નાખ્યું હતું. શિવે ત્રિપુર દૈત્યના ત્રણ નગરોને બાળીને ભસ્મ કર્યા હતા. કામદેવને બાળી નાખ્યો હતો. તારકાસુરનો નાશ કરવા સદાશિવે કાર્તિકેયની ઉત્પત્તિ કરી હતી. શિવે આવા અનેક ચરિત્રો કરેલા છે, જે આપણે અગાઉ સાંભળી ચૂક્યા છીએ. આવા સમર્થ દેવ જીવોને સંસારથી હોડાવતા કેમ નથી? આવા તર્કો કરવાથી માત્ર નાસ્તિકતા ઉગે છે. માટે હે વાયુદેવ, જે રીતે નાસ્તિકતા દૂર થાય તેવો ઉપદેશ અમને કહો. કિમતર બહુનોક્તે નાસ્તિક્યમ હેતુકારણમ યથા હ્યાશુ નિવર્તે તથા કથય મારુત. જ્ઞાનનો ઉપદેશ સ્થાને સંશયતમ વૈ ભવેદ્ભિર્હેતુ ચોદિતય જિજ્ઞાસા હિ ન નાસ્તિક્યમ સાધયેત સાધુ બુદ્ધિષુ. ત્યારે વાયુદેવ જવાબ આપતા કહે છે કે હે મહાજ્ઞાની બ્રાહ્મણો, કારણપૂર્વકના પ્રશ્નોથી તમે જે સંશય કર્યો છે તે યોગ્ય છે. ઉત્તમ બુદ્ધિવાળા માનવોમાં જે જિજ્ઞાસા અથવા અમુક વિષય બાબતે જાણવાની જે ઈચ્છા જાગૃત થાય છે તે નાસ્તિકતાને સિદ્ધ કરતી નથી. આ બાબતમાં સજ્જનોના મોહને દૂર કરનારું પ્રમાણ હું કહું છું. દુર્જનોને તો ભગવાનની કૃપા વિના તેથી ઉલટું જ જણાય છે. સંપૂર્ણ સદાશિવને બીજા પર કૃપા કરવા સિવાય બીજું કંઈ પણ કરવાનું જ નથી એમ નિશ્ચય કરવામાં આવ્યો છે. બીજા પર અનુગ્રહ કરવામાં તેમનો સ્વભાવ જ પરિપૂર્ણ કારણ છે, નહીં તો તેવા સ્વભાવ વિના કંઈ પણ પશુપાશ રૂપ એટલે જીવ અને તેનું બંધન માયા, તે મય આખું જગત માત્ર અનુગ્રહ કરવા માટે પતિ એટલે કે શિવની આજ્ઞાનો સારી રીતે સંબંધ હોય છે. આજ્ઞા કરનાર શિવ સદાકાળ સૌની ઉપર અનુગ્રહ કરે છે, પરંતુ તે માટે કોઈ વસ્તુનો સ્વીકાર કરવામાં શિવ પરતંત્ર કેમ હોઈ શકે? શિવ થકી સૃષ્ટિ છે, શિવ થકી જીવ છે, કુળ એટલે જ શિવ છે. કર્મ મુજબ જીવોને સુખ દુઃખ થાય છે. સદાશિવને કોઈ કર્મ નથી, તેમને ભોગ કેમ હોઈ શકે? તેઓ કેવળ અનુગ્રહ કરે છે. આમ છતાં જ્યારે નિગ્રહ કરે છે ત્યારે નિગ્રહનો દોષ તેમને સ્પર્શતો નથી. લોકોના હિતને માટે બ્રહ્માંડના અધિપતિ દોષયુક્ત દેવો તથા લોકોને શિક્ષા કરે છે. શિક્ષાયોગ્ય વ્યક્તિને શિક્ષા થવી જ જોઈએ તેમ વિદ્વાનો માને છે.
માટે જ રાજવી એટલે કે રાજા દંડ કરે છે, તેને ધર્મ પણ માનેલ છે. તે મુજબ સર્વના દેવ મહાદેવ શાસન ન કરે તો તેઓ જગતના ઈશ્વર કઈ રીતે ગણાય? દુર્જનતા દૂર કરવા માટે પ્રથમ સજા વગેરે ઉપાયો હાથ ધરાય છે, પણ છેવટે તો તેને દૂર કરવાનું શ્રેષ્ઠ સાધન છે દંડ. છતાં આવી શિક્ષા કરવા માટે મનમાં દ્વેષ ન હોવો જોઈએ. જેમ જરૂર જણાતા પિતા પુત્રને શિક્ષા કરે છે, છતાં તેના હૃદયમાં પુત્ર પ્રત્યે દ્વેષ હોતો નથી. હે મુનિઓ, મૂર્તિ સ્વરૂપોમાં રાગાદી દોષો હોઈ શકે, તેમાં પણ સદાશિવમાં કોઈ દોષ છે જ નહીં. જેમ અગ્નિ પવિત્ર છે તેમ તે અન્યને પણ પવિત્ર કરે છે. સુવર્ણનો મેલ અગ્નિથી બળે છે. શિવ હંમેશા શુદ્ધ, તેજોમય, પવિત્ર અને મંગલ છે. શિવ સદૈવ પોતાના અનુગ્રહનો લાભ સઘળા જીવોને આપે છે. સંસારનું બંધન જીવને છે, શિવને નથી. શિવની આજ્ઞાથી શક્તિરૂપ ચારે તરફ નિયમન કરે છે. શિવ તેથી દોષ પામતા નથી. વાયુદેવ આ રીતે શિવ સંબંધી પ્રશ્નોનું સ્પષ્ટીકરણ કરતા હતા તે દરમિયાન આકાશવાણી થઈ. સત્યમ ઓમ અમૃતમ સૌમ્યમ, માં સત્ય છે, ઓંકાર સ્વરૂપ સૌમ્ય અમૃત છે. આ આકાશવાણી સાંભળીને મુનિઓ હર્ષ પામ્યા. તેમના સર્વ સંશયો આથી દૂર થયા, એટલે તેમણે વાયુદેવને વંદન કર્યા. હે જ્ઞાનીઓ, બૃહદારણ્યક ઉપનિષદમાં બ્રહ્મ વિશેષને સમજવા હેતુ ત્રણ દૃષ્ટાંતો આપેલા છે. દાંડી વડે તાડન કરીને વગાડેલા મોટા દુંદુભી નગારાના શબ્દો માત્ર સાંભળવાથી ગ્રહણ કરી શકાતા નથી, પરંતુ જાતે દુંદુભી વગાડે તો તેના નાદનો પરિચય થતા સહેલાઈથી તેનો રસ ગ્રહણ કરી શકાય છે. તેનો અર્થ એ છે કે શબ્દ સામાન્યથી શબ્દ વિશેષ જુદો નથી. તે રીતે બ્રહ્માથી સ્ફુરેલા પદાર્થો પૃથક નથી. આ દ્રષ્ટાંત મુજબ શિવ તત્વને સમજી શકાય. હવે વાયુદેવ કહે છે કે પરોક્ષ અને અપરોક્ષ એમ પ્રકારનું જ્ઞાન મેળવવામાં આવે છે. તેમના પરોક્ષને વિદ્વાનો અસ્થિર કહે છે અને અપરોક્ષને અતિ અસ્થિર કહે છે. જે જ્ઞાન મરણ પૂર્વકના ઉપદેશથી પ્રાપ્ત થાય છે તેને પરોક્ષ કહે છે અને અપરોક્ષ જ્ઞાન તો શ્રેષ્ઠ આચરણથી જ પ્રાપ્ત થાય છે. એ અપરોક્ષ જ્ઞાન વિના મોક્ષ થતો નથી એવો પાકો નિશ્ચય કરી શ્રેષ્ઠ આચરણની સિદ્ધિ માટે તમે આળસ રહિત થઈ પ્રયત્ન કરજો. નાપ્રોક્ષાદંતે મોક્ષ ઇતિ કૃત્વા વિનિશ્ચયમ શ્રેષ્ઠાનુષ્ઠાન સિદ્ધયર્થ પ્રયત્વમ તંદ્રિતા. બાકીની અદ્ભુત કથા આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.